સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય પંચાયત મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂત અને ખેતમજૂરો, નાના મોટા ધંધાર્થીઓ, વેપારીઓ, નાના સરકારી કર્મચારીઓ, ભાજપના શાસનમાં આજે આ તમામ વર્ગના લોકો પરેશાન થઈ ગયેલ છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે મુરલીધર ચોક ખાતે ન્યાય અપાવવા માટે કિસાન ન્યાય પંચાયત મીટિંગનું જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં વીજપડી ગામના તમામ ખેડૂતો, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આમ આદમી પાર્ટીની વિચારધારામાં જોડાયા હતા. ભાજપને જાકારો આપવા અને તેમને મત ન આપવો તેવી પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તારીખ તેર ડિસેમ્બર રોજ આ મીટિંગ વિધાનસભા સહપ્રભારી મનીષભાઈ શેલડિયા તેમજ આંબરડી તાલુકા પંચાયત પ્રભારી હિતેશ દોંગા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વીજપડી આમ આદમી પાર્ટીના આગેવાન ભાવેશભાઈ લાડુમોર, કિરીટસિંહ ભાટી, સમીરભાઈ ખોખર, મનુભાઈ મોરી, ચેતનભાઈ પીપલિયાની આગેવાનીમાં આ મીટિંગ યોજવામાં આવી હતી. તેમજ અનેક કાર્યકરો, મિત્રો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દરેક સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ હતો.
એક બાહુબલી થઈને જ્યારે આમ પાર્ટી ગુજરાતની અંદર જોરદાર અત્યારે હાલી રહી હોય, વિસાવદરની એક સીટ ઉપર ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે જીત્યા અને ચાર પછીનું આપણા ગુજરાતની અંદર આખું વાતાવરણ પણ ઉલટું ફૂલટું થઈ ગયું છે કે આજે તમે મોબાઈલની અંદર, યુટ્યુબની અંદર જ્યાં જ્યારે ખોલો ત્યારે એકલું વિસાવદરવાળી વિસાવદરવાળી જ જ્યાં જોવો જ્યાં થતું હોય છે. ગામડે ગામડે આજે ખેડૂતોના મુદ્દા હોય, કોઈ બીજા સમાજના મુદ્દાઓ હોય, ગરીબ લોકોના મુદ્દાઓ હોય, તો એનું આંદોલન કરવું પડે, રજૂઆત કરવી પડતી હોય. એ રજૂઆતને કર્મચારીઓ કે પોલીસ ખાતું આપણને નાના નાના માણસોને તો દા પણ નથી આપતું. રજૂઆત કરવાની કોને હોય? સત્તા ઉપર બેઠેલા લોકોને રજૂઆત કરવાની હોય કાંઈ પણ આપણી મુશ્કેલી. હવે એ રજૂ આપણે કરવા જતા હોય અને ભાજપ લોકો ક્યાંયનું કાંઈ પોલીસ ખાતાને આગળ કરી અને આપણું આંદોલન હાલતું હોય, કાંઈ રજૂઆત હાલતી હોય તો ઓફિસ સુધી પણ જવા નથી દેતા.
જ્યારે પોલીસને આગળ કરી અને આપણું કાર્ય રફે સફે કરી ઘણી વખત આપણું અપમાન કરે છે, ઘણી વખત આપણને ધોકા દંડાવાળી પણ કરતા હોય છે. ત્યારે ઘણો વખત આપણે દુઃખ ભોગવવું પડતું હોય, કારણ કે પોલીસ ખાતું તો આપ બધાને ખ્યાલ જ છે, કોઈનું સંબંધ રાખતું નથી. પણ એ આજે ભાજપના કહેવાથી જો કાર્ય કરી રહ્યું હોય તો આમ જનતાનું હું? ત્યારે આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી જ્યારે મેદાને આવી હોય.
એટલે એક જ વસ્તુ કહેવાની છે, તો હું શાકભાજી વેચું છું, મારી બુદ્ધિ શાકભાજી જેવી હોય. હવે સા વેચતે વેચતે પ્રધાનમંત્રી આપણે બનાવ્યા હોય, સા પાણીના પૈસા તમને દેવાના, બીજી શું અપેક્ષા રાખવાની છે? આ સરકારને આપણે બાકસ ખરીદી છે તો આપણે ટેક્સ ભરીને બાકસ ખરીદી છે. સાચી વાત છે, ખોટી વાત છે? તો આપણા ટેક્સના પૈસા આપણે વિકાસમાં વાપરવા જોઈએ. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એને ધારાસભ્ય ખરીદે કરોડો રૂપિયા છે. હમણાં બિહારમાં ચૂંટણી આપણે બધાને ખબર છે. બિહારની અંદર અઢાર વર્ષની દીકરીઓને બધાને ખાતામાં ચૂંટણી પહેલા દસ દસ હજાર રૂપિયા નાખ્યા. કેટલા? ત્રીસ હજાર રૂપિયા કરોડ, ત્રીસ કરોડ રૂપિયાનું, ત્રીસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ એને ચૂંટણી લડવા માટે વાપર્યું. અને મારા દેશનો ખેડૂત ખાવા ધાન નહોતું વધ્યું અને એને આખું લૂસોવાળા, આહુડાવાળા, લૂસોવાળા કોઈ વ્યક્તિ નહોતું. ત્યારે આમ આદમી પાર્ટી મેદાન આવ્યા ત્યારે એને વિરોધ ખૂબ કર્યો, દસ હજાર રૂપિયાનું પેકેજ દીધું. એટલે ખેડૂતને દેવો દસ હજાર અને તમારે ધારાસભ્ય ખરીદવા હોય, તમારે તમારી સરકાર કોઈકને જે ગિરાવી હોય ભાંગી તોડવી હોય તો અબજો કરોડો નીકળે છે. એટલે આનો રસ્તો એક જ છે. આપણે ખેડૂત છે, પાંચ વીઘાની સાથેદાર હોય તો આપણે પાંચ વીઘા માંડવી વાવી હોય તો આવતે વર્ષે આપણે ગણ વાવીએ. સાચી વાત છે, ખોટી વાત? તો આપણે ત્રીસ ત્રીસ વર્ષ આ ગુજરાતમાં ગાંડા બાવળનું વાવેતર કર્યું છે. ગાંડા બાવળની પાસે પૌડાની આશા હોય, બીજી કઈ આશા ન હોય. એટલે હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે બે હજારમાં ભય ભૂખ ભ્રષ્ટાચારવાળી ભાજપને જડબુડમાંથી ઉખેડી અને એક મોટા હાથી હાવણો મારી ગયો, બરોબર? એટલે હું વિનંતી કરું છું, તમારો આત્મો જગાડો. ત્રીસ ત્રીસ વર્ષ આપણે હુતા છીએ. તમારે તમારી માટે આત્માને જગાડવાનું, તમારા બાળકના ભવિષ્ય માટે આ તમારા આત્મા જગાડવાનું છે. તમારા બાળકના સારા શિક્ષણ માટે તમારે જાગવાનું છે. તમારા બાળકના સારા આરોગ્ય માટે તમારે જાગવાનું છે. એટલે આપ સૌ એટલી બહોળી સંખ્યામાં આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.